રામ રામ મારા કલેજા, બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે વિચારતા હશો કે ભાઈ આટલા ટાઈમ બ્લોગ કેમ બંધ હતા? કારણ કે આપણું મેઇન ચેનલ છે ને એમાં કંઈક ખરાબી આવી ગઈ છે, એટલે અપલોડિંગના બહુ ઇસ્યુ થાય. જય માતાજી. મજામાં ને? મજામાં. એમાં શું હે, દાદીને કંઈ કંઈક સુવાસ ચડી જાય પાછો, બીજું કાંઈ નથી. તો દાંત કાઢે કંઈ કંઈ છે ને સુવાસ ચડી જાય દાદીને. અને આજે શું હે મિત્રો, બહુ મસ્તીનો ખાસ દિવસ છે. લગભગ તો ટાઇટલ તમને જોઈ કરીને તમને ખબર પડી ગઈ છે. આજે છે આપણા મોટા ભાઈની હગાઈ. વરાજો છે ને અત્યારે ગાડી લઈ કરીને ગામમાં નીકળી ગયો છે. અને કઈ જગ્યાએ ખબર છે? આ આપણી સોસાયટી છે અને એની સામે છે સોસાયટી કમ્પાઉન્ડ. જો અહીંયા રાખીએ આપણે હગાઈ. રેડી? હલો, હવે મળું તમને આગલી ક્લિપમાં. હા, આવ્યો જો આપણો વરાજો ભાઈ. હવે હે ને એને પૂછી, ભાઈ કેવું લાગે છે તમને અટાણે? डर का माहौल है भाई इंडिया में, हमारे घर में डर का माहौल है। બોલ ભાઈ, હવે શું કહેવાનું?
તું બંધ કર એમ.
બીવે બીવે ભાઈ આપણો મિત્રો. ફેસ વોશ બેસ વોશ નહીં, ઓલું ફેશિયલ બેશિયલ કરાવીને એકદમ રૂપારો થઈ ગયો હે. જો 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 હે ને, જો બીકમાં ને બીકમાં હે ને વેફરું ખાઈ હતા ને શું કરવું? સારું હે ને દાદી? જય માતાજી. સુવાસ ચડે દાદીને, સુવાસ મટી ગયો. હાલો, ને આ ટાઈપનું કંઈક ડેકોરેશન કર્યું છે, જોવો તમે ખાલી. આપણા દાદી ભેગા આવ્યા હે ડેકોરેશન જોવા. જ્યાં ગણપતિ બાપા બિરાજમાન થઈ ગયા છે. હા, રમવાનું હો દાદી રાતે. આ બધી લાઇટિંગ આવી, મજા આવશે રાતે. આમાં તમારો ભાઈ રાતે એકદમ હે ને ઉલારા મારતો હોય છે, રમતો ભમતો હોય છે. જો અહીંયા ડોગેશભાઈ ઉતાવળા. આ ડોગેશભાઈ, જય માતાજી. જો ડોગેશભાઈ મજમાં આવી ગયા.
ઓલું શું છે?
ડોગેશભાઈ હું ઈ અહીંયા જો આપણો વરરાજો બેસવાનો છે.
બેહવાનું. હા, બેહવાનું છે.
અહીંયા બધું ખાવા પીવાનું આમાં બધાય બીજું જ માહી છે મિત્રો. રાતે ખાવાની જોરદાર મજા આવશે. મોઢામાં પાણી આવે છે અત્યારે. આપણે જરીક ફીલ લઈ. આ અખતનું ગરમ હે.
આમાં માંડવાના નહીં થતા.
કેમાં?
આમાં.
આમાં ઉપર માંડવા નાખીને શું કામ હે? કેવું હોય મિત્રો, કોમેન્ટ કરી નાખજો ખાલી તમે તમારે. દાદી એકવાર એમ કહી દો તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
હમ?
એમ કે તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ.
ગયો તો વાસુ એકવાર.
સબસ્ક્રાઇબ કરી રાખજો.
હા ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો હરખું બોલો ને.
મને ના આવડે ભાઈ.
એક વાર એક વાર એક વાર
સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો હવે જાવું છે ઘરે. વાન ઘરે પૂઈ ગયો ને તો મારો ભાઈ મને કે બુકે લઈ આવો. હવે કાકે ગાડી મારી બુકે લેતા આવી. જો અહીંયા અમારા ગામમાં ડાયવર્જન મસ્તીનો પુલ બને છે. કેવી ટ્રાફિક હતી હમણાં આ જ જગ્યામાં, કેવી ટ્રાફિક હતી ખાલી કેવો તમે. હજી છે જો
પછી જ સ્વિચ.
એ જ સિચ્યુએશન. એમ તો ઓછી પડી છે. કાકો કઈ ઘટે એવો ડ્રાઈવર છે, એટલે ઘટે નહીં એવો. બુકે લેતા આવી હવે પછી જમવા બમવાની એમ તો હજી વાર હતી મિત્ર. નકર હું જમવા વગરનો નીકળો એવો માણસ નથી, ખબર છે તમને. ભૂખે પેટ મેરે દિમાગ કી બત્તી નહીં ચલતી. ગાડી લઈ કરીને કાકો દીકરો જાય ગામમાં, બુકે બુકે લઈ કરીને પાછા ઘરે. નાવાનો ટાઈમ નથી મળ્યો, રાતના વાગ્યા હે અત્યારે 8 વાગી ગયા હે. લ્યો ને તમે, નાવાનો ટાઈમ નથી જઈડ્યો મને. ઘરે જઈને પેલે તો નાહીશું. હાલો હવે ગાયે ગા બુકે લઈ લઈ. હવે બીજી એક જાન મળી, કાકો ડિસ્કો કરે આપણો. કાકો આપણો જોરદાર ફની મેન હે મિત્રો. જો કેમ બાકી હમણાં રમવાનું જ છે ભાઈ, બાકાજી કી બોલાવી દેવી છે. અંધારામાં ફેસલેટ ચાલુ ન થાય એટલે મારું મોઢું જરી કારું દેખાતું હોય છે, બીજો કાંઈ વાંધો નથી. ફાઇનલી મિત્રો એકદમ નાહી ધોઈને ચશ્મા બસમા નાખીને એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો. કુર્તો બુર્તો પહેરી લીધો છે. કાકો આપણે એકદમ રેડી થઈ ગયો છે. મજામાં ને કાકા?
મજામાં મજામાં.
જો કાકો મોજમાં જ હોય મિત્રો, કાંઈ કહેવા પણ જ ન હોય.
હાલો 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 હાલો.
કાકી આવી? કાકા કાકી ભાઈ કાકી છે ને હવે લેવા જવું જો હે.
ના ના, કાકી નથી આવી. કાકી જામનગર.
કાકી જામનગર મિત્રો. કાકો જરીક દુઃખમાં હે, કાકી કે મારે નથી આવવું હવે. લ્યો હવે શું કરવું, એટલે આવા બે રખડે ન કરતો કાકો આમ ચમકર મિત્ર.
એટલે આવા બે રખડવું પડે. તો.
હાલો હવે જાય આપણા ગ્રાઉન્ડ બાજુ. ધીમે ધીમે હાઈલો જાય છે. આ ગણપતિ બાપા એ પગે લાગ અહીંયા. બોડી ગાર્ડ આપડો કાકો. જય ગણપતિ બાપા. વરાજો પહોંચી ગયો છે. જોવો સાવજ.
એક કાકો જો અહીંયા મસ્ત મજાનો મોરલિયો થઈને બેસી ગયો છે.
બે ફોટા પણ
કાકા
હટી જાવ છોકરા, ઉભા થાવ,
એક છે આપણો લિટલ લિટલ બહુ લિટલ કાકો છે.
હટી જાવ.
શું હાલે કાકા, મજામાં?
એટલે હટો આમ, હટો, બે ફોટા પાડો.
આ એક કાકા આપણો મજામાં ને કાકા?
અરે ફોટા પાડો,
આ કાકો મજામાં છે મિત્ર.
હટો. કર, બ્લોક બંધ કરતો, બ્લોક બંધ કર.
આ બ્લોક બંધ નહીં થાય કાકા, બંધ નહીં થાય.
એ એક મિનિટ કર
હવે કાકીને કહીશ તો પછી મારશે હો, ખબર હે ને?
કહી દઈએ જેને કેવું હોય ને. બ્લોક બંધ.
નથી બીતો હે?
ના ના,
કહી દે એક વાર તો તારી કાકી જ નથી બીતો.
તારી કાકી નથી બીતો.
કાકી હવે હે ને, તમે તું લોગ મોકલજે કાકીને જોવે પછી જો તને કેવો મારે હે.
હા,
આપણો કાકો હે ને અત્યારે ફોટો શૂટિંગમાં પડ્યા છે બે બે. આમાંથી એકની સગાઈ થઈ ગઈ છે, એક બાકી છે. ધ્યાનમાં હોય તો કહેજો.
આપણે કરી જ નાખવાનું છે.
પણ એનું ઘડી કેમ કે કરી નાખું ને ઘડી કેમ કે કે લાડી પેલા ગાડી આવશે. હવે તારે ભાઈ શું છે, પેલા ગાડી આવશે ને તો બરોબર. હાલો હવે એને ફોટો શૂટ કરી દો. મને અહીંયા કામે ચોટાઈડો જો, મને આમ ક્યાં તું આમ કરતો જા, ખાલી આમ, ખાલી આમ કરતો જા.
ધીમે ધીમે
આમાંથી એડવાઇસ મારે છે કાકો, જઈ લે. મારે આને શું કેવું?
ધીમે ધીમે કર, બહુ ધીમે, વજન ના દેતો.
ધીમે ધીમે. જો આ કાકો બિચારો બહુ સારો, આના જેવો કાકો ના થાય કઈ.
હા, લુગડા બગડી ગયા મારા.
સાફ કર્યું એની માથે નાખી દીધું જઈ લે. આને શું કેવું બધાયને મારે હવે?
હાલ સાફ કર તું, સાફ, આ સાફ કર.
આ હતો જોજી, મારી કાંઈ ઇજ્જત નથી રેવા દીતા,
આને લઈ લ્યો.
મારે કાંઈ ઇજ્જત નથી રેવા દેતા. જય માતાજી.
જીજે પછી હો, જીજે 10 કા,
અહીંયા હું કેવડો યુટ્યુબર હું મિત્રો, મને અહીંયા શું કરવું મારે?
જીજે 10 જ ને જામનગર. તો એ તો કહું,
આ જથ્થા પીરસવા વાળા ધીમે ધીમે ગોઠવાઈ ગયા બધાય.
એક બાજુમાં નાખી દેવાનું છે.
બરોબર છે.
આમાંથી અહીંયા જે ઊભો રહેવાનો હોય એ કોણ ઊભું રહે અહીંયા?
અ ભાઈ જો અહીંયા જો તું
આ ભાઈ તો અહીંયા રહી ગયા.
ઈ બધું બરોબર. આ જોયું તમે? આ જે આ ભજીયા ચોખા હે. હાલે ને, હાલે ને તો કઈ વાંધો નહીં.
દુકાન બંધ થઈ જાય, બુલેટ નું ચડાવી.
કેમ બાકી હે ને?
આ તો દેખા.
બીજું કઈ ન હોય.
વિડીયો ઉતાર 1x માં ઓલો.
જો મામા આવી ગયો ખાવા. હું હાલે મોજમાં ને?
અરે ભાઈ મોજ મસ્ત કે યાર.
આ જો આવે ધીરે ધીરે વરાજો.
આ રમત કરો છો કે હું મારી હજી એક નાખી જ દેતો ભેગા ભેગા. આ મસ્તી કરે એટલે
નાખી જ દે ભેગા ભેગા, જે ખાઈ જ લેવું,
હાલે હજી એક નાખી દો.
કેવડી ચમચી?
હાલે હાલે.
ના ના કોઈ
ખાઈ જ લેવું. કેટલા આટલા નાખ દઉં? આટલા નાખી દઉં ને?
નાખી જ દે. ના ના
રેવા દે પછી નાખું હજી?
નાખો હજી એક. બસ.
ના ના, એટલે આ મહેમાન ને હાલે.
એ કાકા, મજમાં ને? પપ્પુભાઈ વ્લોગ વાળા. ફાઇનલી મિત્રો, એકદમ રેડી થઈ ગયો તમારા ભાઈ એકદમ. બધા એને ખાવાનું બાવાનું પીરસીન ભાઈ જો બુલેટમાં એન્ટ્રી કરે છે મિત્રો. કેવો લાગુ જરીકમાં કોમેન્ટમાં જણાવી દેજો તમે તમારે. મસ્ત મજાની રમઝટ બોલાવ્યો બધી. હું કાકો જાય ફટાકિયા ફોડવા. કેવી મજા આવશે કાકા? આ ફોડી જ નાખવા એ બધાય. ઓહો, લે ખાલી થઈ ગયું, ખાલી કરી ગયા બધું. લે શું છે ભાઈ?
મોજ મોજ, ફૂલ મોજ.
ફૂલ મોજ. જો આપણે એક બીજા કાકા આવી ગયા. કાકા, મોજમાં ને? મોજે મોજ. આ જો ખાલી મિત્રો ગોળ ચકેડું.
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
बाद में ना कहना कुछ भी, पहले ही दे दूं वार्निंग। पार्टी चलेगी till 6 in the morning. जी भर के नाच ले बेबी, नाच नाच के तोड़ दे sandal aunty.
Makeup makeup.
A champion, Marshall is a champion, Bunty is a champion, Pollard is a champion, Lara is a champion, Gayle is a champion. Don't forget Michael Jordan, Obama a champion, Mandela a champion, Serena a champion, Wendy a champion, Shelly a champion, 958 Bolt a champion. Champion, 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 champion. Everybody knows they Bravo a champion, champion.
મિત્રો, રમી બમીને ટાટિયા બાટિયા તોડાવીને હવે હે ને આપણે અહીંયા ઘરમાં હું આવી ગયા હી. વરાજો જો, એ તો ઓલમોસ્ટ હુવામાં જ છે ભાઈ. આ બે જણા મહેમાન હે, બાકી બધા ઘરના હે.
એ મેં બી છું.
કોણ તું? કોણ જો? આ જો હુઈ ગયો એટલી વારમાં કાકો.
બીજા.
શું હાલે, મજમાં?
આવો મહેમાન છું.
હું કે તમારું માધુપુર?
માધુપુર ને?
હા.
માધુપુર તો રંગે વિખે નહીં, રંગ જાય નહીં એવું માધુપુર છે ભાઈ અમારું.
તો કોક દી ખાવું જો. હાલો.
તમે તો આવ્યા.
એટલે ભાઈ બીજ કરવા ગયો તો મિત્રો, પણ મેં વ્લોગ નતો બનાવ્યો, મને માફ કરી દેજો.
માફ તો નહીં.
હું કે કાકા મોજમાં ને?
અરે મજા આવી ગઈ.
હવે આમથી
કાકાને ભાઈ લાડી પેલા ગાડી લઈ આવી છે, એનું કઈક ડિસિઝન કરશું આપણે પછી, બરોબર ને?
તમારા ધ્યાનમાં હોય તો કહેજો.
પતો તો કેસ તો ખરી કે લાડી પેલા ગાડી જોઈએ.
આ ગાડી ગાડી ગાડી.
હા બરોબર છે. જય માતાજી ભાઈ.
માતાજી.
શું કે તમારું જામનગર?
શાંતિ હો.
શાંતિ, જામનગરમાં શાંતિ જ હોય ભાઈ.
રંગીલું જામનગર.
બોલો ભાગી ગયો.
લાલપુરમાં મોજ જ હોય, બીજું કાંઈ ન હોય.
બોલો ભાઈ, ભાગી ગયો.
ટાટિયા મિત્રો એવા દુખે કસમથી, હું કાંઈ ખોટું બોલતો હોય ને તો
માતાજીના હબ્બો.
અરે હું હાલ હવે બ્લોક
ફૂલ ટાટિયા દુખે ભાઈ. હવે જો શું કરવાનું છે ખબર? અહીંયા તો સુતા છે, અહીંયા નથી હું.
આપણે હુવાનું છે. અહીંયા જ હુવાનું.
હવે શું કરવાનું?
એટલે ઓઢવાનું ગોદડું તો
ગુડ મોર્નિંગ મિત્ર, ફાઇનલી મસ્તીનું મોર્નિંગ થઈ ગયા. આમ બધા ઉઠી ગયા. એક આપણો સાવજ ઉઠતો નથી એક. એ સાવજ, સાવજને કાંઈ ફેર ન પડે મિત્રો. સાવજ ટાઈગર જો આપણો, જો આ વ્હાઈટ વ્હાઈટ કલરનું સોનું છે મિત્રો, આવે ને સિલ્વર સોનું, આપણો કાકો એ પહેરે છે. સાવજ છે. હવે તમને શું કેવું મારે? હવે અમારી પબ્લિકને શું કેવું છે?
ખાઈ પીને હુઈ ગયા.
સબસ્ક્રાઈબ કરી દો કે
સબસ્ક્રાઈબ.
શું કરવું હે બોલ હવે.
ચા ચા.
હા તો પેલા ફાકી ખવડાવ. એ હું નથી ખાતો મિત્રો, પણ કેજો માં
તું તો સીધો છોકરો છે.
કસમ ત્યાં દાંત જોઈને ખબર પડી જાય, મેં ફાકી ખાતો જ નથી ભાઈ.
દાંત તો બધા સરખા જ હોય.
મામા ખાવું ફાકી? હું ખાવું, હું આ ખાવું ભાઈ.
ના, નથી થતું.
આને તો પૂછવા જેવું છે જ નહીં, તો હાથ પાડશે કસમથી. જિંદગીમાં કોઈ દી ફાકીને હાથ એટલે મોઢામાં નહીં અડાડી
એટલે બસ.
Good morning,
Good morning.
good morning, good morning.
Good morning.
આ જો મિત્રો, મારો કાકો અટાણ અટાણમાં મારા પૈસા બઠાવીને બેહી ગયો 100 રૂપિયા. અને કોક કયો ને કંઈક, કોક તો કંઈક કયો.
કોઈ નો કે.
હવે તું જો
છોકરાને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આ કાકા પૈસા દે ને, અમારી પાસે છેલ્લા જતા યાર. આ દઈ દે ને, આમ શું કરસ?
આવી એટલા વાગે નીકળી જાય.
વેખ અત્યારમાં નો મગાઈ.
આ દે ને યાર, એને પગે લાગુ
વાંચીને આવી એટલે નીકળી જાય.
દે ને યાર,
આશીર્વાદ આપજો.
દે ને યાર. આમ શું કરો છો કાકા? હું તો કહું હમણાં અરુણ કાકા ગીચામાંથી કાઢી.
હાલે તો હું લઈ લઉં.
હા હા બાપા યાર, આમ શું કરો છો?
દઈ દે.
હા બાપુ તો હલવાના નહીં, મને માથે જવા દ્યો.
ઓ વાળા જો કપડા બદલાવે છે મોજમાં ને. કેવી બીક લાગે છે?
ડર કા માહોલ.
હમારે ઘર में ભાઈ ડર કા માહોલ હે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમારો તૈયાર થઈ રહ્યો છે મુંડો.
શું થયું?
આ છે એનું નિકનેમ. તમને કોઈને ખબર ના હોય ને એટલે બધાને કહી દઉં.
કોઈ કહેજો નહીં, મારું નિકનેમ મુંડો હતું.
હા, આપણા એના બ્લોગમાં તમારા બધાને કમેન્ટ કરવાની છે મુંડો.
અહીંયાથી લઈ આવો માર્કેટ પાસે.
એનું મિની નામ છે મુંડો અને બધા નિકનેમથી પ્રેમથી પણ કહે છે એને બધા મુંડો. તમે તમારે તમારા કમેન્ટમાં તમે તમારે ઠોકી નાખજો કે
એ ભાઈ, એ મારી આબરૂ હતી, એ કઈ કામ ન કરો યાર તમે.
એવું ચાલશે ચાલશે ભાઈ, થોડુંક તો પર્સનાલિટી તમારે શેર કરવી જોઈએ કે ન કરવી જોઈએ ભાઈ, બરાબર કે નહીં?
ભાઈ એટલે જ રાખું ને રાજુ.
ફાઇનલી મિત્રો, હું ભાઈ રેડી થઈ ગયા. એક ખરે કોમેન્ટ કરી નાખો કેવા લાગી બી ભાઈ કેમ. બાકી આપણો વરાજો વરાજો ઘડીક મોજમાં આવીને ઘડીક બી જાય છે. એ બરોબર છે, જગ્યા સાચો છે, બીવું પડે.
તો એડ્રેસ લઈ આવજો.
પેન્ટ બાકી છે. મસ્ત મજાનું હેર ડ્રાય મારી દે. હાલો હવે વાળમાં દાદી મને પૈસા આપે મિત્રો, તો હાચન કાઢવા જો હે. પેલા પેલા આમ મુઠ્ઠીમાં આપતા હતા મને. કેટલા કાપે હે?
હલો, ઘરે હોય
હવે એકવાર ઓલું બોલ નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો એમ કયો. દાડીએ કીધું કરી નાખજો. ફાઇનલ મિત્રો, ઘરેથી હું ને ભાઈ આપણી ઓડી ક્યુથી લઈને પહોંચી ગયા છીએ મંદિરે. આપણા મંદિરે આવ્યા છીએ આપણે. પગે લાગી લઈ વરરાજાને. વરરાજાને નહીં, વરરાજાને પગે લગાડવાનું. આપણે વરરાજાને પગે નથી લાગવાનું.
દુકાન ખુલ્લી છે ને? હા, તો હું ને બે છોકરાને મોકલું.
રેડી મિત્રો, ધીરે ધીરે આપણી જાન ઉપડવાની છે તરસાઈ બાજુ. ઘાયે ઘા જવાનું છે. કાકા, શું કહેવાનું છે તમારું?
હાલો,
આપણા વરરાજો ભાઈ હલવા છે ને હવે ધીરે ધીરે. નથી નથી કાકા ના બોલી શકે અટાણે મિત્રો.
હગાઈ તો જરૂરી.
ભાઈ એને જોરદાર નો હલવા છે હમણાં, પણ જવાબ દેવાનો નથી પછી. આ જોતો આને અહીંયા, આને જોવો તો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈની જાન લઈ કરીને ધીરે ધીરે હાલતા થઈ ગયા છીએ. આપણા ગામની બહાર આપણે નીકળી ગયા છીએ મિત્રો. અત્યારે આપણે હનુમાનગઢ પહોંચ્યા છીએ. અહીંયા ગાડીઓ બધી રોકી છે. પપ્પા અહીંયા ફૂલ લગાડી ગાડીમાં. કાકા મોજમાં ને? મોજમાં જ હોય કાકા. દાદીને કઈક વાંધો આવ્યો મિત્રો. શું થયું? ઉલટી થાય. હે, સુવાસ ચડે
ઉલટી થાય.
એવું છે. એક બીજી આ ગાડી છે. માં બોલાવે કોણ?
અહીંયા જો બધા બેઠા હે, આપણો ભાઈબંધ હે નાનકડો, એક આપણા બેન હે, એને મેકઅપ 150 કિલો મેકઅપ કર્યો હે. એક આ બીજા બેને 300 કિલો કર્યો હે. હું મેકઅપ નથી કરતો. આના જેવો સીધો છોકરો એક હશે નહીં દુનિયામાં ભાઈ. બહુ સીધો છોકરો છે, બહુ બહુ સીધો છોકરો નથી. હાલો આગળ રેડબુલ લેવા જાવું, રેડબુલ પીવું હોય, જરીક એનર્જી આવી જાય. રમી રમીને પૂરું થઈ ગયું છે, હજી રમવું જોઈએ મિત્રો, એટલે રેડબુલ પી. એ વરાજા, રેડબુલ પીવું ને? વરાજો ના પાડે તો હું પીએ. ફાઇનલી આપણે હનુમાનગઢ રામકૃપામાં હોટલમાંથી મસ્તીના રેડબુલ મારી. એ રેડબુલ નથી, મોન્સ્ટર હે ભાઈ. રેડબુલ ન મળ્યું આપને એટલે મોન્સ્ટર ઉપાડી લીધા. ઓહો, મોન્સ્ટર મારી. રેડબુલ ન જઈડા ભાઈ, નકર તો રેડબુલ જ પીવું તું. મામાની રામ પ્યારી પી. હાલો વરાજા પાસે જઈને. મિત્રો, ફાઇનલી આપણે તરસાઈમાં એન્ટર કરી ગયા છીએ. નોર્મલી તો તરસાઈમાં બહુ આવતા જાવતા હોય, પણ આજે કંઈક સ્પેશિયલ છે. આજે બહુ સારા કામ માટે તરસાઈ આવ્યા છે આપણે મામાના ગામ. ભાઈ ફૂલ હરખમાં હે અત્યારે, સનરૂફમાંથી ઉપર ચડી ગયા. મોર બોલે, મોર જ બોલાયો. કાકો મને કીધા વગરનો ખાવામાં ચાલુ થઈ ગયો છે. મને કેતો ખરી, મને કેતો ખરી.
આ ભાઈ, આ ભાઈ, આ હીરુભાઈ ને દેજો ડિસ્ટ્રિક્ટ.
આને ન કીધું મને ખાવાનું. હવે નથી ખાવું, જા મારે ખાવું જ નથી. કઈ નહીં, છેલ્લે માન માન તને તનનો ખાવાનો વારો આવ્યો. ખાજે હો, બીતો નહીં હો, બીતો નહીં મામા, ખાજો.
તમે આવજો ખાવા અને ભજીયા ભજીયા ખાજો બધા. અમારી થાળી બતાવી દે ભાઈ.
આ એ નથી દેખાણું.
એ આ નથી દેખાણું. આ વસ્તુ છે જોઈ.
ઓહો,
આ વસ્તુ તમે ખાઓ એટલે તમે તમારે હે ને જેને ડાયાબિટીસ એન્ડ શુગરનો પ્રોબ્લેમ હોય એ વસ્તુ ન ખાતા, બીજા બધા માટે હેલ્ધી વસ્તુ છે.
ખાવા જ મંડજો. મહત્વની વસ્તુ આ રીતની કઈ ગોઠવી છે મિત્રો, જોવો તમે ખાલી. શૂટિંગ ચાલુ છે.
અચ્છા, આમેથી.
તો મિત્રો, જાન ફાઇનલી પછી આપણા ગામ લાલપુર બાજુ હાલતી થઈ ગઈ છે. સગાઈ બગાઈ પતી ગઈ છે, પાછા જઈ છે આપણા ગામ લાલપુર. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. હવે જાન બાન બનાવીને વરરાજો જો અહીંયા ઊભો છે આપણો. મજમાં ને ભાઈ? જવાબ ન દીધો, કાંઈ નથી લાગતો. હલો, હવે હુઈ જવું છે, નીંદર આવે છે, સવારે મળું તમને. મિત્રો, આપણો ભાઈ અત્યારે ગિફ્ટ ખોલી રહ્યો છે, આપણે જોઈએ. એ વજન વાળું પાંચમું ગિફ્ટ. પાંચમું હતું કે છઠ્ઠું?
પાંચમું.
પાંચમું છે. ગિફ્ટમાં જો અહીંયા પડ્યું એ નીકળ્યું બધું.
કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન.
લે, લાગ્યું? ના ના ના, બધાય
એક શંકર ભગવાન છે ને.
બે કૃષ્ણ ભગવાન.
કૃષ્ણ ભગવાન છે.
ખોલ ખોલ જલ્દી. લે આમાં ના.
હા, કંઈક એવી વસ્તુ છે ઓ.
ઓહો, શું નીકળ્યું? આ બતાવ મને શું છે? લેમ્પ નીકળે મિત્રો, જોરદાર લાઈટ વાળી વસ્તુ છે.
લાઈટ ક્યાં છે?
લાઈટ નહીં થાય, થતી હશે. એ બધા છેડા મારવાના છે. બોલો મિત્રો, લે છીક આવે છે. મારો ભાઈ રાજી થઈ ગયો, જો મોઢામાં સ્માઈલ આવી ગઈ. આપણા ભાઈના engagement ગિફ્ટ કંઈક આટલા હતા, મજા આવી ગઈ. સારા ગિફ્ટ છે એમ તો, જોરદાર, પૈસા વસૂલ છે. તો ફાઇનલી મિત્રો, હું ઘરની અંદર આવી કરીને કપડાં બપડા બદલાવીને એકદમ ફ્રેશ થઈને બેઠો હું. અહીં આપણો ભાઈ બેઠો છે. ભાઈ મજબા ને એ મજમા રે, હજી એમ નથી કેવું કાંઈ. તો હાલો મિત્રો, હવે આજના બ્લોગમાં આટલું. જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને છેલ્લે એક મસ્ત મજાનું કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે ફરી મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.